ચેતનવંતું થયું છે, એ આદિપુરુષ, એ નારાયણ, એ પુરુષના હું શરણે છું. વરદાન માંગવાનું કહે છે, આદેશ કરે છે ભગવાન, તમારા પિતા તમને લેવા આવશે, તમને રાજ્ય આપશે, છત્રીસ હજાર વર્ષ સુધી તમે રાજ્ય કરશો, રાજ્ય કરી અંતે તમે મારું પરમધામને પામશો. અહીંયા ધ્રુવ જ્યારે તપ કરવા આવેલા ત્યારે નારદજીએ સમજાવેલા ઉત્તાનપાદને કે હવે તો સુધરો, તપ કરવાની ઉંમર તમારી છે ને તમારો દીકરો તપ કરવા ગયો. ઉત્તાનપાદને પસ્તાવો થાય છે, ધ્રુવજીને બોલાવે છે, ધ્રુવજીનો રાજ્યાભિષેક થાય છે. ધ્રુવજીનો ભાઈ ઉત્તમ લગ્ન પહેલા શિકાર કરવા માટે જાય છે જંગલમાં, ત્યાં યક્ષો એમની હત્યા કરે છે, માટે એમનો વંશ વેલો આગળ ચાલતો નથી. ધ્રુવજી ઈરાવતીને પરણે છે, કલ્પ અને વત્સર નામે બે દીકરા થાય છે. બીજી પત્નીથી એક ઉત્કલ નામે દીકરો થયો. પોતાના ભાઈને મારી નાખ્યો છે માટે યક્ષની સાથે યુદ્ધ કરે છે. અનેક યક્ષોને માર્યા, અનેકને ભગાડ્યા. અંતે મનુ મહારાજ આવ્યા. મનુ મહારાજ એટલે ધ્રુવના દાદા, કે દીકરા તારે હાથે યક્ષોની આ હત્યા સારી નથી લાગતી, તું તો પરમાત્માના સ્વરૂપમાં એક થયેલો છે. કુબેર મહારાજે વિમાન ભેટમાં આપ્યું, યુદ્ધ બંધ કર્યું. ધ્રુવજીએ છત્રીસ હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું. અંતે તપ કરવા માટે જાય છે મુક્તિ માટે. જ્યારે ભુક્તિ જોઈતી હતી ત્યારે મધુવનમાં યમુનાના કિનારે ગયેલા. હવે મુક્તિ જોઈએ છે તો ગંગાના કિનારે ગયા, હરિદ્વાર પાસે કાલી કમલીવાલી બાબાના આશ્રમ કહેવાય ને, સ્વર્ગાશ્રમ. ત્યાં જઈ તપ કરવાની શરૂઆત કરે છે, પણ ગંગાજી ખળખળ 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 વહે છે. ધ્રુવજીના તપમાં ભંગ પીડ્યો. ધ્રુવજી ઊભા થયા, અંદર જઈને થોડો જંગલમાં તપ કરું. ગંગા મૈયા આવ્યા, દીકરા ક્યાં જાય છે? તો કે માં તમારો જે અવાજ આવે ને ખળખળ ખળખળ, એનાથી મારું ધ્યાન ભંગ થાય છે. તો કે તારી જેવા મારે કાંઠે તપ કરે ને એટલે જ મારું મહત્વ છે. તું જતો રહીશ તો અહીંયા કોણ નાવા આવશે? અહીંયા તપ કર, જા, આટલી જગ્યામાં હું અવાજ નહીં કરું, હું શાંત વહીશ. આજે પણ ગંગાજી ત્યાં શાંત વહે છે. આયુષ્યના દીવામાં દિવેલ પૂરું થયું, મૃત્યુ આવ્યું. એક બાજુથી ભગવાનનું વિમાન આવ્યું. પાર્ષદોએ ધ્રુવજીની પ્રદક્ષિણા કરી કે આવો પ્રભુ, વિમાનમાં બિરાજો. મૃત્યુ મસ્તક નમાયું, મારો સ્વીકાર કરો.
ધ્રુવજીએ કીધું મૃત્યુને સારું કર્યું આવ્યું, કારણ કે વિમાન બહુ ઊંચું છે, પગથિયું નહીં હતું, માથું નમાવ. મૃત્યુએ માથું નમાવ્યું, એના માથા પર પગ મૂકીને ધ્રુવજી વિમાનમાં બેઠા. મૃત્યુ એટલે કાંઈ ખાંભી નથી કે આપણને ઠેબો આવીને પડી જઈએ. મૃત્યુને તો પગથિયું કરવાનું, હરી સુધી પહોંચવાનું. યાવત ચંદ્ર દિવા કરો, સપ્તર્ષિ જેની પ્રદક્ષિણા કરે, એ ધ્રુવને ધ્રુવપદ આપ્યું. આપણે ગેમલદાસે ગાયું ને કે ધ્રુવને આપ્યું અવિચળ રાજ, પોતાનો કરી સ્થાપ્યો રે. ધ્રુવને આપ્યું
અવિચળ રાજ પોતાનો કરી સ્થાપ્યો રે.
હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. હરિને
ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી રે.
જેની સુરતા શામળિયા સાથ વદે વેદવાણી રે.
જેની સુરતા શામળિયા સાથ
વદે વેદવાણી.
વેદવાણી રે.
તો ભજન કીર્તનના બહુ સમય નથી, ભોજનનો સમય છે. ધ્રુવજીને ત્યાં આગળ જતા અંગ નામે રાજા થયા, પરમ ભક્ત હતા. અંગને ત્યાં દુષ્ટ નામનો એક દુષ્ટ પુત્ર વેન નામનો થયો. એટલો બધો દુષ્ટ હતો કે લોકોના છોકરા મારી નાખે. રાજકુમાર હતો પણ બધાની હત્યા કરે, બધાની સંપત્તિને નુકસાન કરે. રોજે રોજની ફરિયાદ આવતી. અંગરાજા કંટાળીને વનમાં જતા રહ્યા. ઘણા લોકો કહે કે આ ભક્તને તે દુષ્ટ પુત્ર. અંગરાજા કીધું કે આ ભગવાનની કૃપા, બહુ સારો દીકરો હોય તો એમાં માયા લાગે કે આ કેટલો સારો છે, આ દુષ્ટ છે, આમાં મમતા નથી. રાજા વગરનું રાજ થયું. ઋષિઓએ કીધું ભલે દુષ્ટ પણ હવે વેનને રાજા બનાવો. વેને કડક હાથે કામ લીધું, ચોરી કરે તો એ મારી નાખવાનો, કોઈનો ખિસ્સો કાપે તો એ મારી નાખવાનો, એક ટાસણી સુરે તો સજા તો કે મૃત્યુદંડ. ચોરી લૂંટફાટ બધું બંધ થઈ ગયું. લોકો વિચાર કરે કે રાજા બહુ સારો, થોડો કડક પણ નુકસાન ન થાય.
પણ હવે રાજાએ કીધું હવન નહીં કરવાના, કથા નહીં કરવાની, સત્સંગ નહીં કરવાના, કોઈ નારાયણનું નામ નહીં લેવાનું, હું જ વિષ્ણુ, હું જ ભગવાન, કોઈ રામાર્પણ કૃષ્ણાર્પણ નહીં કહેવાનું, વેનાર્પણ મસ્તુ કહેવાનું. ઋષિઓએ કીધું કે વેન, આ વેન મૂકી દે, આમાં નથી સારું, તારી પાસે સત્તા છે અને અમારી પાસે સાધના છે. વેને કીધું કે બે સનમના બે હો તમે બધા બાવા, આ તમે તમારી દુકાને કરવા જ કરો છો બધું, તમારે એમ કે હવન બંધ થઈ જાય તો અમને કેમ રોટલા મળશે? ઋષિઓએ હુંકાર કર્યો, કાંઈ ન કરવું પડ્યું, વેન આપોઆપ ગુજરી ગયો, હાથે ન પડ્યો, ખાલી હુંકાર કર્યો, મરી ગયો. આ શક્તિ છે. વેનની માતા સુનીથા, એણે વેનના શરીરને હંગરી રાખ્યું તેલમાં. વળી પાછો વેન મરાણો, પ્રજા બધી લૂંટફાટ ચોરી વગેરે કરવા લાગી, ગુના બધા વધવા લાગ્યા, લોકો બ્રાહ્મણોને દોષ આપવા લાગ્યા કે આ બધું ભૂદેવોએ કર્યું, રાજા હતો સારું હતું અને મારી નાખવાની શું જરૂર હતો, ગમે એવો હતો પણ એ હંકાર્યા તો કરતો બરાબર રાજપાટ, આ તો હવનની ના પડે ને એટલે મારી નાખ્યો, આની દુકાન બંધ થઈ ને એટલે. ઋષિઓએ વેનના હાથનું મંથન કર્યું, જેનો નવમો અવતાર છે એવા બોલીએ પૃથુ ભગવાન કી જય. પૃથુ મહારાજ પ્રગટ થયા. કહેવાય છે કે પૃથ્વીએ પૃથ્વીનું દોહન કર્યું. પૃથ્વીની કથા બહુ સરસ આવે છે. કેવો રાજા હોય એ પૃથ્વીએ દર્શાવ્યું. રાજ્ય વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, રમત વ્યવસ્થા, કૃષિ વ્યવસ્થા. પૃથ્વીને મારવા બાણ લીધું, પૃથ્વી શરણે આવી. પૃથ્વીએ કીધું કે આ બધા મારી મારી કરીને લૂંટફાટ કરે તો મારે કેમ એને ફળ આપવા? મા બનીને માગણી કરે તો મને લાગણી થાય. ઇન્દ્રને વાસડો બનાવ્યો, એને અમૃત મળ્યું. મનુને વાસડા બનાવ્યા, એને ઔષધિ ધનધાન્ય મળ્યું. બલિને વાસડો બનાવ્યો, એને મદિરા મળી. પૃથ્વીએ કીધું તમાકુ વાવો તમાકુ ઉગાડું, ગાંજા વાવો તો ગાંજો ઉગાડું, ઘઉં વાવો તો ઘઉં ઉગાડું. ઘણા કહે ને આ તમાકુ આપણે ખાવાની ના પાડીએ, બીડી પીવાની, તમાકુ ખાવાની, તો એમ કે ભગવાને બનાવ્યું તો એ ખાવા હાટું જ બનાવ્યું ને એમ. ભગવાને તો અગ્નિ બનાવ્યો, આપણે બેહીને જ જતા કે ભગવાને બનાવ્યો તો લાવો. પૃથુ રાજાએ અશ્વમેધ યજ્ઞની શરૂઆત કરી. હવે ઇન્દ્રને બીક લાગી કે આવો હારો રાજાને આવા મોટા યજ્ઞ કરે, ઇન્દ્રાસન હાટું કરતો હશે. ઇન્દ્ર આવી અને એનો ઘોડો ચોરી જાય છે. પૃથુના પુત્રો પાછો લઈ આવે ઘોડાને. વળી યજ્ઞ ચાલુ થાય, વળી ઇન્દ્ર ચોરી જાય, વળી આ મારતા નથી, મૂકી દે, કારણ કે આ બાવાનો વેહ લે. ક્યારેક જોગી બનીને આવે, ક્યારેક ખપ્પર લઈને આવે. આ બધા જે ઇન્દ્રએ રૂપ લીધા ને એ બધાથી પાખંડ ધર્મ ફેલાણા.
હવે જ્યારે પૃથુ મહારાજને વિચાર થયો કે આ હવન કેમ નથી થવા દેતો, ઇન્દ્રને પકડ્યો એકવાર કે તને તકલીફ શું છે એમ. તો કે તમે ઇન્દ્રહાન ઇન્દ્રાસન હાટો તો આ નથી કરતા ને. પૃથુ મહારાજે કીધું એટલો ઊંચો બેઠો તો એટલી નીચી નજર તારી, એટલો હલકો, આ ગાદી ઉપર બેઠા પછી જો આટલી બીક લાગતી હોય કે કોઈનો હવન ન જોઈએ કે મારે તારી ગાદી નથી જોતી, જા તું મોજ કર, મારે ત્યાં આવવું નથી. સનકાદિક પાસેથી ઉપદેશ લઈ પૃથુ મહારાજ સ્વધામ ગમન કરે છે. ત્યારબાદ પ્રચેતાઓની કથા આવે છે. પ્રચેતાઓને મહાદેવજી રુદ્રગીત આપે છે. એમના પિતા પ્રાચીન બરહીની કથા આવે છે. પ્રાચીન બરહી એટલે પૂર્વ તરફ મુખ રાખી અને હજારો યજ્ઞ કરેલા, જેના યજ્ઞના દર્ભથી આખી પૃથ્વી ભરાઈ ગયેલી. નારદજીને ઉપદેશ કરે છે કે આ યજ્ઞ કરે, આ હિંસા કરે, આ બધા બલિદાન આપે, આ બધા આકાશમાં બેઠા બેઠા તારી વાટ જુએ છે, તું જઈશ એટલે આ બધા તારા શરીરના ટુકડા કરશે, તને ખાશે. પુરંજનનું આખ્યાન કહે છે. આખ્યાન બહુ સારું છે, બહુ જાણવા જેવું છે. સમયાભાવે પુરંજન એટલે જીવની જ વાત કહી છે. અવિજ્ઞાત નામનો મિત્ર હોય, બે મિત્ર જુદા પડે, રહેવા માટે પુરંજન નગરી ગોતે, નવ દરવાજાવાળું એક નગર મળે છે. એ નગરમાં વાસ કરે. પુરંજની નામની એક સ્ત્રી મળે, એની સાથે સહવાસ કરે. આ પુરંજન એટલે જીવ, અવિજ્ઞાત એટલે પરમાત્મા, નવ દરવાજાવાળું નગર એટલે શરીર, પુરંજની એટલે સ્ત્રી. સો વર્ષ ભોગ ભોગવે પણ છતાં માણસ તૃપ્ત થતો નથી. અંતે કાલકન્યાનું ચરિત્ર કીધું. કાલકન્યા આવે યવનો સાથે, જરા નામના રોગ સાથે. જરા એટલે ગડપણ, છેલ્લે તો કહીને રોગ આવે, ગડપણ આવે. આવી બધી કથા કહી ચોથા સ્કંદને વિરામ આપે છે. પાંચમા સ્કંદમાં પ્રિયવ્રતનું ચરિત્ર પૂછે છે. હે મહારાજ, પ્રિયવ્રત એટલે જેને વ્રત પ્રિય છે એવા પ્રિયવ્રત. ભગવાનમાં જ મસ્ત હતા, છતાં એમણે આ ઘર સંસાર હું કામ ધારણ કર્યો? સંસારમાં શા માટે આવ્યા? સૂતજી કહે છે કે પ્રિયવ્રત હતા, એમને તો લગ્ન નહીં કરવા હતા, એમને સંસારમાં નહીં આવવું હતું. પણ નારદજીને બ્રહ્માજીએ સમજાવ્યા કે તમારા પિતાની આજ્ઞા માનો. પ્રિયવ્રત લગ્ન કરે છે, એમનું દાંપત્ય ચાલે, એમને દસ પુત્ર થાય છે. સ્વારોચિષ મન્વંતરના બધા દેવતાઓ છે. એક ખંડવાળી પૃથ્વી હતી, એના સાત ખંડ પડ્યા. આ બધી કથા કીધી. ખગોળને વિજ્ઞાનનું વર્ણન કર્યું, ભૂગોળનું વિજ્ઞાનનું વર્ણન કર્યું, આકાશનું વર્ણન કર્યું, અલગ અલગ વર્ષોમાં વર્ણન કર્યા. કિમ પુરુષ વર્ષ, ભારત વર્ષ, જ્યોતિષ ચક્રનું વર્ણન કર્યું, શિશુમાર ચક્રનું વર્ણન કર્યું, સંકર્ષણ દેવની સ્તુતિ કીધી.
આપણે જેમ ચોવીસ કલાકનો દિવસ રાત્રિ થાય, ચંદ્ર ઉપર અલગ હોય, મંગળ ઉપર અલગ હોય, આવા અલગ અલગ વર્ષોમાં અલગ અલગ દિવસો થાય, આનું વર્ણન કર્યું. પાંચમા સ્કંદના અંતમાં અઠ્યાવીસ નરકનું વર્ણન કર્યું. પાતાળની નીચે અઠ્યાવીસ નરક છે. નરકનું એવું વર્ણન કર્યું કે નરકના નામ સાંભળતા માણસ ગભરાઈ જાય. નરકનું વર્ણન કરી પાંચમા સ્કંદને વિરામ આપ્યો. છઠ્ઠા સ્કંદમાં પરીક્ષિત પૂછે છે, હે ભગવાન, આ નરક તો બહુ ઘોર નરક કીધા. તમે એમ કહો કે આવું પાપ કરે અને અહીંયા જવું પડે તો આ પાપ તો થયા જ હોય જાણે અજાણે, આનાથી બચવું કેમ? પાપથી બચવું હોય, પાપ કર્યા હોય છતાં નરકમાં ન જવું પડે એ માટે શું કરવું? આપણા બધાનો આ જ પ્રશ્ન છે. પાપ કર્યા છે પણ નરકમાં નથી જવું. મેં પાપ કર્યા છે એવા, હું ભૂલ્યો તમારી સેવા, શું કરવું? સુખદેવજી અજામિલનું આખ્યાન આપે છે. તમારો પ્રશ્ન છે, આવો જ એક અજામિલ નામનો જીવ થયેલો. અજ એટલે માયા અને મિલ એટલે મળેલો. માયામાં મળેલો જીવ એટલે અજામિલ. બ્રાહ્મણ હતો પણ દુષ્ટ હતો, વ્યભિચારી વ્યસની હતો. ઘરે નથી અને સંતોનું આગમન થાય છે. કથા તો બહુ લાંબી છે. પત્ની એમને જમાડે છે, અજામિલ આવે છે, બ્રાહ્મણો દક્ષિણા માગે. દક્ષિણામાં કહે છે કે તારે તારા દીકરાનું નામ નારાયણ રાખવું. દીકરાનું નામ નારાયણ એવું રખાવે છે. નાનો દીકરો છે ને સૌથી નાના દીકરામાં આસક્તિ વધારે હોય. આવ નારાયણ, પાણી લાવ નારાયણ, બેસ્ટ નારાયણ, જમ નારાયણ, આમ કર નારાયણ, નારાયણ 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 નારાયણ, જ્યાં જુઓ તો નારાયણ નારાયણ થવા લાગ્યો. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. આ નામનું કીર્તન થયું, બધા પાપોનો નાશ થયો. અંતકાળ આવ્યો, ખાટલામાં પીડ્યો છે, જમના દૂતો લેવા આવ્યા. આકૃતિ જોઈ ગભરાઈ ગયો અજામિલ કે હે નારાયણ, હે નારાયણ બચાવ. વિષ્ણુ ભગવાનના પાર્ષદો આવ્યા, યમના દૂતોને માર્યા, આને અડતા નહીં, આને લઈ જતા નહીં. યમના દૂતો ભાગ્યા. યમરાજાને કહે કે આ શું છે, તમે એક જ દંડ આપો કે તમારા સિવાય બીજા દંડ આપવા વાળા છે એ જણાવો અમને, કારણ કે અમે પાપી જીવને લેવા ગયા ત્યાંથી અમને નારાયણના પાર્ષદોએ મારીને ભગાડ્યા. યમરાજા કહે છે, જ્યાં નારાયણનું કીર્તન થતું હોય, નારાયણનું નામ લેવાતું હોય, ત્યાં તમારે કોઈ દિવસ ન જવું. તો કે પણ એ વૈકુંઠવાળા નારાયણનું નહોતા કહેતા, એ તો એના દીકરાને બોલાવતા. એનો દીકરો તો કાલ થયો, આ તો જગનો બાપ છે.
પાપ તમે જાણતા કરો કે અજાણતા, એ પાપનું ફળ ભોગવવું જ પડે. ધગધગતા અંગારા પડ્યા હોય ને એની ઉપર પગ પડી જાય ને તો અંગારો એમ નહીં વિચાર કરે કે આ ભૂલથી પગ મૂક્યો છે, આને રહેવા દઉં, ફરફોલો પડી જાય. અજાણતા કરેલા પાપનું ફળ ભોગવવું પડે. એમ અજાણતા કર્યું હોય એ પુણ્યનું ફળ પણ મળે. અજાણતા ભલે નામ લીધું પણ એનું ફળ મળે. ત્યારબાદ દક્ષની કન્યાઓનું વર્ણન કર્યું. દક્ષનું જે બકરાવાળું માથું હતું, દક્ષને માથે બકરાનું માથું ચડાવેલું નિજ શરીર હતું, દક્ષને એ શરીર છોડવાની ઈચ્છા થઈ, એ શરીર મૂકી દીધું, બીજું શરીર ધારણ કર્યું, બીજી સાઠ કન્યાઓ ઉત્પન્ન કરી. કન્યાઓ શા માટે ઉત્પન્ન કરી? તો એમ કહેવાય પહેલા એણે દસ હજાર દીકરા ઉત્પન્ન કર્યા. નારદજીએ ઉપદેશ કર્યો, દસે હજાર સંન્યાસ લઈને જતા રહ્યા. બીજા એક હજાર શબલાસ્વ પુત્રને ઉત્પન્ન કર્યા, એમને ઉપદેશ કર્યો, એ પણ જતા રહ્યા. નારદને શાપ આપ્યો, બધાના દીકરાને બાવા બનાવે, જા તું એક જગ્યાએ સ્થિર નહીં રહી શકે. સાઠ કન્યાઓની ઉત્પત્તિ કરી, કન્યાઓના વંશવેલાનું વર્ણન કર્યું. એકવાર ઇન્દ્રની સભામાં નૃત્ય ચાલે છે, બૃહસ્પતિ પધાર્યા. ઇન્દ્રએ એમનું સન્માન ન કર્યું, આવો એમ ન કીધું. બૃહસ્પતિ જતા રહ્યા. ગુરુનું અપમાન થયું. દેવતાઓને ગુરુના અપમાન કરતા જોયા. શુક્રાચાર્ય બલિને કીધું કે જાઓ ચડાઈ કરો, મારો દેવતાઓને, હવે તમે એમને જીતી જશો. ઇન્દ્ર આદિ દેવતાઓને મારી મારીને સ્વર્ગમાંથી બહાર કાઢી મૂક્યા. સ્વર્ગની ઉપર દાનવોનું આધિપત્ય થયું. ઇન્દ્ર બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજી હવે શું કરવું? બ્રહ્માજી કે ગુરુનું અપમાન કરો તો આવું જ થાય ને. દાનવોએ ગુરુને સેવ્યા છે ને તમે ગુરુનું અપમાન કર્યું છે, હવે ગુરુને બોલાવો, યજ્ઞ કરાવો. ગુરુને ઘેર ગયા, બૃહસ્પતિ અંતર્ધ્યાન થઈ ગયા. હવે શું કરવું? ભગવાન વિષ્ણુએ કીધું કે તમારામાં એક ત્વષ્ટા નામના ઋષિ છે, એનો દીકરો છે વિશ્વરૂપ, એને ગુરુ બનાવીને યજ્ઞ કરો. વિશ્વરૂપને ગુરુ બનાવી યજ્ઞ કર્યો. પુનઃ દેવતાઓએ સ્વર્ગની ઉપર અધિકાર મેળવ્યો. બલિ મર્યા. બલિના જે ગુરુ શુક્રાચાર્ય હતા એમણે મૃત સંજીવની વિદ્યાથી એમને પુનર્જીવિત કર્યા. અહીંયા ત્વષ્ટા ઋષિ વિચાર કરે, મારા દીકરાને ગોરપદું નહોતું કરવું તો એ લઈ ગયા. અને હવન કરતી વેળા એકવાર ઇન્દ્રએ માથું કાપી નાખ્યું, કારણ કે દાનવોને પણ આહુતિ આપતો કે આને મારી નાખ્યો. ઇન્દ્રને મારે એવો એક દીકરો ઉત્પન્ન કરવું, આમ કહીને યજ્ઞ કરવા લાગ્યા. ઇન્દ્ર શત્રુ વિવર્ધવ ઇન્દ્રને ગુરુ કર્યો અને શત્રુને લઘુ કર્યો. માટે ઇન્દ્રથી મરનાર આવો દીકરો ઉત્પન્ન થયો, એને આપણે વૃત્રાસુર કહીએ. વૃત્રાસુર એવો બળવાન હતો, ઇન્દ્ર વગેરેને મારીને હાંકી કાઢ્યા, દર દર ભટકતા થયા, વળી ભગવાનના શરણે ગયા. ભગવાને કીધું કે દધીચી ઋષિ જો પોતાનું હાડકું આપે અને એમાંથી તમે વજ્ર બનાવો અને યુદ્ધ કરો તો તમે વૃત્રાસુરને જીતી શકો. દધીચીની પાસે જાય છે. દધીચીનો આશ્રમ અમદાવાદમાં સાબરમતી પાસે છે. પરોપકારને માટે પોતાનું શરીર છોડે છે, એમના હાડકામાંથી વજ્ર બનાવે. યુદ્ધ થાય છે, ભયંકર યુદ્ધ થાય. ઇન્દ્રના વજ્રથી એવા કોપાયમાન ઇન્દ્ર છે, બધા દાનવો ભાગવા લાગ્યા. એ વખતે વૃત્રાસુર કહે છે કે ભાગોમાં ભાગોમાં, પણ કોઈ સાંભળતું નથી. એ વખતે વૃત્રાસુરે કીધું કે ત્યાં ભાગતાને હું મારશો, અહીંયા મારી સામો આવ. એવું ભયંકર યુદ્ધ કર્યું વૃત્રાસુરે. એક ત્રિશૂળ માર્યું, હાથમાંથી વજ્ર પડી ગયું. દેવતાઓ ગભરાયા, જો બીજું ત્રિશૂળ મારશે હમણાં ઇન્દ્રને મારી નાખશે. વૃત્રાસુરે કીધું, નિહત્તા ઉપર વાર નહીં કરું, ઉપાડ તારું વજ્ર, બરાબર યુદ્ધ કર. મને ખબર છે તારા વજ્રથી મારું મૃત્યુ છે, તારા હાથમાં મારું મોત છે, પણ વીરગતિને પામવા માંગુ છું. વીરને શોભે એમ યુદ્ધ કરને, આ બાળકની જેમ હું યુદ્ધ કરે છે. હાથમાં રહેલા નારાયણને જોઈ કીધું કે ઇન્દ્ર ક્ષણવાર ખમી જાય. ઇન્દ્રે પણ વીરતાને બિરદાવી, વાહ ધન્ય છે તારી વીરતાને. વૃત્રાસુરે બે હાથ જોડી અંતિમ સ્તુતિ કરી. અહમ હરે તવ પાદૈક મૂલ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય મનઃ સ્મરેતા સુપતેર ગુણાસ્તે ગૃણીત વાક્કર્મ કરોતુ કાય નનાક પૃષ્ઠમ ન ચ પારમેષ્ઠમ ન સાર્વભૌમમ નરસાધિપત્યમ ન યોગ સિદ્ધિર પુનર્ભવમ વા સંમંજસત્વામ વિરહ્ય કાંક્ષે. ચતુશ્લોકી કે અજાત પક્ષા ઇવ માતરમ ખગા સ્તન્યમ યથાવત સતા ક્ષુધાર્તા પ્રિયમ પ્રિયવમ વિશિતમ વિષણા મનોરવિંદાક્ષ દિદુક્ષત્રત્વામ. ધર્મ અર્થ કામ ને મોક્ષ, દાસોનો પણ દાસ બનાવે ભગવાન મને. સ્વર્ગ નથી જોઈતું, બ્રહ્મલોક નથી જોઈતું, આધિપત્ય નથી જોઈતું, રસાધિપત્ય નથી જોઈતું, મને તો માત્ર ભગવાનનો એવો વિરહ મળે. પ્રિયાને જેમ પરદેશ ગયેલા પોતાના પ્રિયતમનો વિયોગ હોય, ઉડતા નથી આવડતું એવા પક્ષીઓને જેમ એની માતા ચણવા ગઈ હોય એમનો વિયોગ હોય, વાછરડાને ગાયનો વિયોગ હોય એવો ભગવાનના વિયોગ મને પ્રાપ્ત થાય. વજ્ર વડે વૃત્રાસુરનો ઉદ્ધાર કર્યો. રાજા પૂછવા લાગ્યા, આ વૃત્રાસુર કે અસુર તો લાગતો નથી, આનું પૂર્વ ચરિત્ર સંભળાવો. પૂર્વ ચરિત્ર સંભળાવે. પૂર્વે ચિત્રકેતુ નામનો રાજા હતો, એક કરોડ રાણી હતી, દીકરો નહીં હતો, એક દીકરો થાય છે, બાકીની રાણીઓ એને મારી નાખે છે. હર્ષ થાય છે, શોક થાય છે. અંગીરા અને નારદજીના ઉપદેશથી ચિત્રકેતુ ગંધર્વ બને છે. શિવના ખોળામાં માં ભવાની બેઠા છે. શિવ ઋષિઓને વેદાંતનો ઉપદેશ કરે છે. ચિત્રકેતુ ગંધર્વ કહે છે કે આ જુઓ તો ખરો, પોતાની પત્નીને જાંઘ ઉપર બેહારીને વેદનો ઉપદેશ કરે. શિવની નિંદા કરી પાર્વતીએ શાપ આપ્યો કે તું આને શું માને? આ બ્રહ્મનો ઉપદેશ નથી કરતા, આ તો બ્રહ્મને જીવે છે. આને કોઈ સ્ત્રી કોઈ પુરુષ કંઈ છે જ નહીં. તારી આવી દ્રષ્ટિ નથી, શિવમાં ભેદભાવ જોશો, જા અસુર થા. એ વૃત્રાસુર. છઠ્ઠા સ્કંદને વિરામ આપ્યો. સાતમા સ્કંદમાં પ્રશ્ન કરે છે કે ભગવાન ભેદ હું કામ કરે? દેવતાઓની વારે ચડે, અસુરોને મારે. સુખદેવજી વર્ણન કરે છે કે હે રાજન, ભગવાન તો મારે એ નહીં તારે, તારે એ નહીં મારે. આમ કહી યુધિષ્ઠિર અને નારદજીનો સંવાદ કીધો. રાજસૂય યજ્ઞમાં ભગવાનના હાથે શિશુપાલનો વધ થાય છે. આ જોઈ શિશુપાલનું તેજ ભગવાનમાં ભળી જાય છે. નારદજીને યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો કે આ શિશુપાળ કોણ હતો? આનું તેજ આમાં કેમ ભળી ગયું? પ્રહલાદની કથા આવે છે. પ્રહલાદને તાર્યો, હિરણ્યકશિપુને માર્યો, પણ આમ જો તો બેયને તાર્યા. આમ કહી પ્રહલાદની કથા કહી છે. હિરણાક્ષનો વધ કર્યો. હિરણ્યકશિપુ કહેવા લાગ્યો કે મારા ભાઈને માર્યો, નારાયણને મૂકીશ નહીં. તપ કરવા જાઓ, વરદાન મેળવું, અમર થઈ જાવ, પછી નારાયણને પકડું. બ્રહ્માજીનું તપ કરે છે. બ્રહ્માજી પ્રસન્ન થાય છે. માગ, હું અજર થાવ, અમર થાવ, મને મૃત્યુ ન આવે. બ્રહ્માજી કહે સોરી, મારે મરવું પડશે, એ વરદાન તો તને ના આપી શકું. બીજું વરદાન આપો. હા, બીજું, રાત્રે ન મરું, બરાબર છે. દિવસે ન મરું, સહી કરી આપી, બરાબર છે. ઘરમાં ન મરું, બહાર ન મરું, સુકાથી ન મરું, લીલાથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, મનુષ્યથી ન મરું, પશુથી ન મરું, તમે બનાવેલા કોઈ પ્રાણીથી ન મરું.
બ્રહ્માજી કે વાંધો નહીં, હજી ઉમેર તો તારે પાણીથી ન મરવું, અગ્નિથી ન મરવું, જમીનથી ન મરવું, વાયુથી ન મરવું, હજી ઉમેર. આ બધું કાગળિયું તૈયાર કર્યું. નીચે બ્રહ્માજીએ સહી કરી દીધી. કોઈ લડવા આવે તો બતાવે, બોલે આમાંથી કાંઈ તારી પાસે એટલી જગ્યાએ નહીં મરવું. એટલે ઓલા કે હવે તો માથાકૂટ હું કામ કરવી, જવા દે. અમર થયો. વિષ્ણુ ભગવાનને ગોતવા માટે ક્ષીર સમુદ્રમાં ગયો. ભગવાને વિચાર કર્યો કે અત્યારે આની હારે બાંધો તો બ્રહ્મા ખોટા પડે. એના શ્વાસ દ્વારા ભગવાન એના પેટમાં જતા રહ્યા. એણે વિચાર કર્યો કે નારાયણ એવું કંઈ છે નહીં, આ બધા ખોટા. ચાર દીકરા છે, સૌથી નાનો પ્રહલાદ છે. શંડામર્ક, શુક્રાચાર્યના બે દીકરા શંડમ અને અર્ક, બે સાથે રહે એટલે શંડામર્ક કહેવાય. પ્રહલાદને ભણવા મૂક્યો. પ્રહલાદ ભણે છે. શંડામર્ક જે શીખવાડે, પ્રહલાદ દૈત્ય બાળકોને કહે, કૌમાર આચરેત પ્રાજ્ઞો ધર્માન ભાગવતાનિહ. હે અસુર બાળકો, આપણા ગુરુ ભણાવે ને, આ તો જીવિકાનું છે, આજીવિકાનું. સાચું ભણતર શું છે ખબર છે? તો ભણાવો નહીં તમે. પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા, પ્રહલાદ
પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
હે અસુર બાળકો, ભણવું હોય તો આ ભણો, આ ભણવા જેવું છે. એકવાર ભણશો ક્યારેય ભૂલશો નહીં. આ બધું તમને કોણે કીધું? આ ગુરુ તો નથી ભણાવતા. મારા ગુરુ નારદજી છે. મારા પિતા તપ કરવા ગયા, મારી માતાનું અપહરણ કરી ઇન્દ્ર લઈ જતો, હું એના પેટમાં હતો. નારદજીએ મારી માતા કયાધુને છોડાવેલી. સો વર્ષ સુધી હું માતાના પેટમાં રહેલો. મારી માતા નારદજીના આશ્રમમાં રહેલી, એને ઉપદેશ કરેલો, એ યાદ છે. માટે પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
એકવાર હિરણ્યકશિપુને થયું કે હું ભણે છે? પૂછ્યું કે દીકરા હું ભણ્યો? પ્રહલાદ કહે છે કે પિતાજી ઘણું ભણ્યો. તો કે તને શું સારું લાગ્યું? આપણે પૂછીએ ને કે દીકરો સાયન્સમાં જાય, કોમર્સમાં જાય, અને કઈ લાઈન ગમે? શું ગમ્યું? શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ.
આ નવધા ભક્તિ ગમી. ભગવાન નારાયણનું આરાધન કરો. અરે દુષ્ટ, મારા શત્રુનું નામ લે છે. શંડામર્કને બોલાવ્યા, ધમકાવ્યા, તો કે માફ કરજો, પણ આ અમારો કોર્સ નથી, આ તો બહારની વિદ્યા છે, અમારો આમાં હાથ નથી, અમે આવું ભણાવ્યું નથી. ફરીવાર ભણવા મોકલ્યા. ફરીવાર શંડામર્ક હાજર ન હોય, આ તો દૈત્ય બાળકોને બોલાવી. પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
હવે વિચાર કર્યો, આ છોકરાને રાખવા જેવો નથી, આ એક બગીડો અનેકને બગાડશે. પર્વત ઉપરથી ઘા કરાવ્યો, હાથીના પગ નીચે કચરાવ્યો, શસ્ત્રોથી પ્રહાર કરાવ્યો, અનેક પ્રયત્ન કર્યા, પણ કહીને કે રામ રાખે એને કોણ સાખે. હોલિકા નામની બેન છે, ચિંતા હું કામ કરી ભાઈ, ચિતા હળગાય, મારા ખોળામાં બેહાડું, મને વરદાન છે કે હું બળીશ નહીં, આ બળી જાય. ફાગણ સુદ પૂનમનો દિવસ આવ્યો, ચિતા ખડકાવી, હોલિકા બેઠી, કીધું કે આવ ભત્રીજા, વયાવ ખોળામાં. તો હા ફઈબા, હાલો અગ્નિ સ્નાન કરીએ. હોલિકા અહંકારમાં છે ને પ્રહલાદ ખોળામાં બેઠો બેઠો, પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
પ્રહલાદ ભણે રામ કૃષ્ણ ગોવિંદા.
દિવાળી ચાપી અને ખરેખર હોળી થયો. અવળું થાય તો આપણે કહીને આને હોળી કરી, આ હોળી કરી, અવળું છું, જેને વરદાન હતું એ બળી ગઈ.